પ્યારા પ્રિય સજ્જનાત્માઓ, લાંબી ચર્ચા નથી કરતા, બીજા ભાગમાં આપ સૌનું સ્વાગત છે. શિવરાત્રિ સંબંધી મહાવદી તેરસને રવિવાર 15/2/26 ઉત્તરાષાઢા નક્ષત્રની અંદર શિવરાત્રિ છે. એનો નિશિતકાળ રાત્રે 12:28થી 1:25 સુધીનો છે. પહેલા પ્રહર ચાલુ થાય છે 6:37થી, બીજો પ્રહર થાય છે 9:45થી રાત્રિના, ત્રીજો પ્રહર થાય છે રાત્રિના 12:53 એટલે 1 વાગ્યાથી, અને ચોથો પ્રહર છે સવારે 4 વાગે ચાલુ થાય છે. આ બધું તમને કીધું. ત્યારબાદ શિવલિંગની પૂજા અર્ચન જે કાંઈ પણ બની શકે તે. હવે શિવ પૂજનની વાત આવે ને અમારા ભૂપતભાઈ ભંડેરી સુરતવાળા યાદ ન આવે એવું તો બને જ નહીં, બરાબર? એટલે ભૂપતભાઈને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. જય ગિરનારી. અને આપણે જે વાત થઈ કે પંચવક્ત્ર પૂજન, એમ મહાદેવજીના 5 મુખ છે. ઘણા લોકોને ખ્યાલ નથી એનો, એટલા માટે તે સ્પષ્ટતા કરું છું. 5 મુખ છે એના, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, આ 4 દિશાઓની અંદર એક એક મુખ છે. આ તો આપ સૌ જાણતા જ હશો. અને એક મુખ છે ને ઉર્ધ્વ એટલે ઉપર આકાશ તરફ છે. એ મહાદેવજીના 5 મુખ છે. એ પંચવક્ત્ર પૂજા એ પણ તમે કરી શકો. જેમ પંચોપચાર, ષોડશોપચાર, ચતુષ્ષષ્ઠી અને રાજોપચાર બતાવી, એમ 5 મુખ છે. તો ભગવાનના 5 નામ છે શિવજી ભગવાનના, શંકર ભગવાનના. એક નામ છે સદ્યોજાત છે, એક વામદેવ છે, એક અઘોર છે, એક તત્પુરુષ છે અને એક ઈશાન છે. એમની પૂજાની અંદર, શિવ પૂજનની અંદર તુલસી પત્ર પણ ચડે છે. ક્યારે? પંચવક્ત્ર પૂજન હોય તો, આડે દિવસે નહીં. આ પણ એ જ આશ્રમના દ્રશ્યો છે જે આગલા ભાગમાં તમે દર્શન કર્યા ને તે જ આશ્રમના. એટલે કોમેન્ટ કરજો કે ગરવા ગિરનારની ગોદમાં કયો આશ્રમ છે, નામ લખીને મોકલજો. હવે એને 5 પ્રકારના ફૂલ, 5 પ્રકારના ફ્રૂટ, 5 પ્રકારના વસ્ત્ર, બધું 5 પ્રકારના પંચવક્ત્ર પંચમુખી પૂજા છે. તો 5 પ્રકારની આરતી બધું એવું જ હોય, 5 પ્રકારના ધૂપ, બરાબર? તો એ તમને 5 નામ કીધા, 5 મુખનો વિસ્તારથી તમને જણાવ્યું. પછી પાંચેયના અલગ અલગ નૈવેદ્ય હોય. દાખલા તરીકે સદ્યોજાત છે તો એ પશ્ચિમ દિશા મહાદેવજીનું મુખ છે, એને ખીર ધરવામાં આવે છે. એના પછી ઉત્તર દિશાની અંદર મહાદેવજી જે બિરાજમાન છે એમનું નામ છે વામદેવ, તો એને માલપુડા છે અથવા સુખડી છે એ ધરી શકો. પછી દક્ષિણની દિશાની અંદર જે મહાદેવજી છે એનું અઘોર નામ છે, એના મુખારવિંદની અંદર તમે અડદિયા, બરાબર, એને સંસ્કૃતમાં માશાન્ન કહેવાય. ત્યારબાદ પૂર્વ દિશાની અંદર જે મુખ છે એમનું નામ છે તત્પુરુષ, એને તમારે ભોગ તરીકે, નૈવેદ્ય તરીકે ધરવા માટે લાડુ ધરવા પડે. અને ઉપર જે મુખ છે અધોવક્ત્ર, જેને ઈશાન કહીએ છીએ આપણે, ઈશાન મહાદેવ, એને શ્રીખંડ, દધિયોદન એટલે દહીંમાંથી બનેલી કોઈ પણ વસ્તુ તમે ભગવાનને અર્પણ કરી શકો, એટલે શ્રીખંડ વધારે પડતું અનુકૂળ રહેશે. હવે શિવ પૂજનની અંદર લોકોનો પ્રશ્ન હતો કે શું શું તૈયારી કરવી જોઈએ, તેમાં બિલીપત્ર, ગંગાજળ, પંચામૃત, રુદ્રાક્ષ, આના સિવાય ક્યારે પણ શિવ પૂજન પરિપૂર્ણ ગણાતું નથી. કાંઈ ન હોય તો ભસ્મ, રુદ્રાક્ષ અને બિલીપત્ર અને જલ, આ વસ્તુ તો જોઈએ જ ફરજિયાત. હવે ગંગાજળમાં થોડી સ્પષ્ટતા કરી દઉં તમને કે પ્લાસ્ટિકની બોટલમાં રાખેલું ગંગાજળ મહાદેવજી નહીં પણ કોઈ પણ દેવતાઓને અર્પણ કરવામાં આવતું નથી, ચડાવાય નહીં, કારણ એ અશુદ્ધ છે. ત્યારબાદ કયા કયા દ્રવ્યથી, તો ડાભડો હોય ને જે દર્ભજલ, ડાભડાના જલથી પણ અભિષેક કરી શકો, નાળિયેરના જલથી પણ અભિષેક કરી શકો. ત્યારબાદ વરસાદની જરૂર હોય એ જલથી, વરસાદની જરૂર હોય જલથી અભિષેક કરી શકે. કોઈને વ્યાધિ ઉપાધિ હોય તો એ દર્ભજલથી કરી શકે. પછી ગાય, ભેંસ, બકરા, ઘોડા, હાથી વગેરે પશુઓ કોઈ બીમાર હોય અથવા પશુઓ જોતા હોય તો એને દહીંથી અભિષેક કરવો. જેને ધન પ્રાપ્તિની ઈચ્છા હોય એને મધથી અભિષેક કરવો. જેને લક્ષ્મીજીની ઈચ્છા હોય એને શેરડીના રસથી, બરાબર. પછી ભગવાનનું ધામ જે 90-95 વર્ષે પહોંચી ગયા અને સ્વધામ ગમનની તૈયારી હોય એને ગંગા ગોદાવરીના જલથી પણ શિવજી ઉપર અભિષેક કરી શકો. ત્યારબાદ 7 ભવની જે વાંજણી સ્ત્રી હોય એને પણ દીકરો કે દીકરીના નસીબની વાત છે, સંતાન જોતા હોય તો એ દૂધથી અભિષેક કરે. આ બધું તો છે જ, પણ અમારા ગુરુ મહારાજ તો એમ કહેતા કે જલધારા શિવપ્રિયા, શિવજી મહારાજને પ્રિયમાં પ્રિય હોય ને તો જલ પ્રિય છે, બિલીપત્ર પ્રિય છે, રુદ્રાક્ષ પ્રિય છે, ભસ્મ પ્રિય છે, અલંકારો પ્રિયો વિષ્ણુ, વિષ્ણુ ભગવાનને જેમ અલંકાર પ્રિય છે, સૂર્યનારાયણ ભગવાનને કાંઈ ન કરો, ઉઠીને બે હાથ જોડી સ્નાનાદિકથી પરવારી બે હાથ જોડી સૂર્યનારાયણ ભગવાનને નમસ્કારો કરો તો નમસ્કારો પ્રિયો ભાનુ, એટલે સૂર્યનારાયણ ભગવાનને નમસ્કાર છે. અને બ્રાહ્મણાનામ મોદક પ્રિયમ, બ્રાહ્મણોને જલ અને લાડુ પ્રિય છે, એવો પણ અર્થ થઈ શકે. હવે એની અંદર તમે દર્ભાસન, શુદ્ધ અબોટિયું એટલે કે મુકટો ધારણ કરવો, પીતાંબર અથવા શ્વેત વસ્ત્ર પહેરો તો વધારે સારું. ફૂલની અંદર ધતુરો છે, સફેદ ફૂલ છે, કમળ છે, બરાબર. આવા પુષ્પ તમે ચડાવી શકો ભગવાનને. ફૂલનો હાર તૈયાર કરવો, સુખડનું અત્તર ખાસ લેવું. ચંદન છે ને બજારમાં જે ડબલીમાં મળે છે ને, ડબ્બા પેક કરી કરીને આવે છે ને 10 રૂપિયાની 5 રૂપિયાની ડબલીઓ, એ ચંદન કોઈ પણ પૂજાની અંદર ચાલતું નથી. હંમેશાના માટે ઓરસિયા ઉપર કે પથ્થર ઉપર સુખડના લાકડાથી ઘસેલું જે ચંદન હોય ને એ ચંદન મહાદેવજીને અર્પણ કરાય. એટલે શુદ્ધ સુખડ ચંદન, રુદ્રાક્ષ, બરાબર, ધૂપ તમને કીધું જ છે કે ગુગળનો ધૂપ. ત્યારબાદ અત્તર વાપરો તો સુખડનું અત્તર વાપરવું, દર્ભન આસન ઉપર બેસવું. માતાઓ બહેનોને શક્ય હોય ત્યાં સુધી શિવ પૂજન કરવું નહીં, પણ પોતાના પતિ સ્વામી પતિદેવ પૂજન કરતા હોય એટલે મને ચંદન ઘસી દેવાય. સુંદર સરસ મજાના આકડાના છે, ધતુરાના છે, સફેદ ફૂલો છે, પારિજાતના ફૂલો છે, આવી બધી તૈયારી કરી શકાય. જે જગ્યાએ શિવપૂજન કરવાનું છે ત્યાં ગૌમૂત્ર અને ગાયનું છાણ લઈ અને લીપી શકાય, બરાબર. સુગંધિત દ્રવ્યથી ભગવાનને નવડાવવામાં એને મદદ કરી શકાય. શિવપૂજન ન કરવું એમ નહીં, પણ એને પતિ જે કાર્ય કરતા હોય એમાં સંપૂર્ણપણે અર્ધાંગીનીએ સાથ આપવો જોઈએ. તમને એ પણ બતાવ્યું બધું. અને અધિકતર સફેદ ફૂલનો ઉપયોગ કરજો, બીલીપત્રનો ઉપયોગ કરજો, ભાંગનો ઉપયોગ કરવો. પંચામૃત છે, દૂધ, દહીં, ઘી, આ ત્રણેય વસ્તુ ગાયના, ને એમાંય જો દેશી ગીર ગાયના મળે તો વધારે સારું. તમારી પાસે શક્ય હોય, સમય હોય અને શક્તિ હોય અને લઘુરુદ્ર કરો તો અતિશય સુંદર. ચાર પોરની પૂજા કરો તો પણ ભલે, કાંઈ ન કરી શકો તો રાત્રિના નિશિતકાળ સમયે ભગવાનની પૂજા કરો, એના દર્શન કરો, એને સાષ્ટાંગ નમસ્કાર કરો. ઓમ નમઃ શિવાય આ પંચાક્ષર મંત્ર છે, એનો જેટલો બને એટલો એનો જપ કરો, અર્ચન કરો. તે દિવસે ઉપવાસ કરવો. ઉપવાસનો આગળ આપણે આખો વિડીયો આપેલો જ છે. જેવું શરીર ખમી શકે એ રીતે ઉપવાસ કરવો, પવિત્ર રહેવું, ભગવાનના નામનું સતત સ્મરણ કરવું. ગાય, બ્રાહ્મણ, પીપળો, સૂર્યનારાયણ ભગવાન, માતા પિતા, વડીલો વગેરેને નમસ્કાર કરવો, નમસ્કાર કરવા. હાલતા ચાલતા, ઉઠતા બેસતા જેટલું બને એટલું પરમાત્માનું નામ સ્મરણ કરવું અને વડીલોને પ્રસન્ન રાખવા. ત્યારબાદ શિવ મંદિરે જવું, શિવ મંદિરના પૂજારી હોય એને પણ તે દિવસે તમે વસ્ત્રદાન, સીધો સામગ્રી જે કંઈ પણ અર્પણ કરી શકો કરી શકાય. ત્યારબાદ શિવજીને તમે ફૂલનો હાર તો પહેરાવો, સાથે રુદ્રાક્ષની માળા પહેરાવી શકો. એની સાથે પણ જો આમળા મળી જાય તો 108 આમળા લઈ અને આમલમાલા શિવજીને અર્પણ કરો તો પણ અતિશય સુંદર છે. બાકી અભિષેકના દ્રવ્યોની માહિતી તમને આપી દીધી છે, બરાબર. પૂજનની અંદર અબીલ, ગુલાલ, કંકુ, સિંદૂર, નાડાછડીની દડી, સૂતરની દડી, ચોખા, જવ, તલ, ગંગાજળ, જેમ મેં કીધું એ રીતે આ બધું તમે એકત્ર કરી અને સાયંકાલે, બરાબર, સવારથી તો થાય એટલે ઉપવાસ, એકટાણા ભગવાનનું નામ, પ્રભુ ભજન બધું શિવરાત્રિના દિવસે તો કરવાનું, પણ ખાસ તો રાત્રિનું મહત્ત્વ છે. જેમ મેં ઓલામાં બતાવેલું છે ને, કાલરાત્રિ, મહારાત્રિ, મોહરાત્રિ જ છે દારૂણા. અને ખાસ તો કોઈ પરમ પવિત્ર અને પરમ પવિત્ર અને પાવન કોઈ બ્રાહ્મણ દેવતા મળી જાય, એમાં પાઠશાળાની અંદર ભણેલા, અભ્યાસ કરેલા હોય એવા બ્રાહ્મણને અગાઉથી જ નોતરું આપી દેવું. કેમ કે શિવરાત્રિના કોઈ બ્રાહ્મણો ફ્રી ન હોય, એટલે અત્યારથી જ એને રોકી દેવા. કેમ કે દાદા અમારે લઘુરુદ્ર કરવો છે, અથવા અમારે રુદ્રાભિષેક કરવો છે, અમારે પંચવક્ત્ર પૂજન કરવું છે, અમારે ષોડશોપચાર મહાદેવજીની પૂજા કરવી છે. અને શાસ્ત્રમાં તો એમ બતાવેલું કે શિવ પૂજનમાં જેમ તમે તમારા દીકરી અને દીકરાના લગ્ન કરો અને ધનનો લોભ નથી કરતા એ રીતે કરવું.